મને કેવું હતું ને મને મોકો મળ્યો, છોડાય? એ વિદ્યાકુલ પાસેથી અમે વાલીઓ શીખ્યા છીએ કે મોકો નહીં છોડવાનો. એકચ્યુઅલી અમે લોકોને બહુ જલન થાય તમારા બધાથી.
અચ્છા,
આ બધા નીચે બેઠા છે ને એનાથી અમને જલન થાય છે. અમારી વખતે કેમ નહોતા? પાંસઠ ટકાએ છાપા ફોટો લાવ્યા હતા ત્યાં તો થપ્પડ માર કરી નાખે જો આ લોકો હતો. પચાસ વર્ષની છું પણ આ લોકોને જોઈને મને જુસ્સો ચડે છે. આ લોકોને જોઈને અમને લોકોને પ્રાઉડ ફીલ થાય છે કે અમારા છોકરાઓ અહીંયા ભણ્યા.
Thank you બેન, thank you, thank you, thank you.
Actually મારી છોકરી બહુ જ હોશિયાર હતી, બહુ જ હોશિયાર. ટેન્થમાં એના ઇંગ્લિશમાં હાઈએસ્ટ માર્ક્સ હતા ઓગણીસ. પ્રાઉડલી કહું છું, ઓગણીસ. પણ જ્યારે આ મેડમ પાસે આવી ને, આ મેડમ પાસે એને શું ખબર શું જાદુ કર્યું ખબર નહીં, નાઇન્ટી ફોર. અને ત્યારે મેં એવું કીધું કે બેટા, મને સરપ્રાઈઝ નથી થતું કે આ થવાનું હતું, કારણ કે મારું એક મોટું
શું ચાલુ થયું હતું?
અને અમે બિલીવ નહોતા કરતા. મેં એવું કીધું, પેપર ખોલાવ બેન. એના પપ્પાએ, મને ખબર હતી કે આ હું રોજ સાંભળતી હતી, એના પપ્પા કે બેન, તારા પેપર ખોલાવવા, ખોટો આવી ગયું રિઝલ્ટ.
પેપર ખોલાવવા માટે અપ્લાય આપ્યું હતું કે પેપર રીચેકિંગમાં પણ આટલા માર્ક આવ્યા ક્યાંથી?
અને ત્યારે એના રિઝલ્ટમાં આવ્યું ગુરુ વિદ્યાકુલ. યસ, એટલે આ તો અમારું છે. યસ, એકચ્યુઅલી હું તો એવું કહું છું કે જેટલું તમે માફ કરજો, પણ હું મારી તરફથી કહીશ કે જેટલો પ્રચાર થાય એટલો કરો.
અરે,
સ્ટેટસ મૂકો, ફેસ ટુ ફેસ કહો, એક એકને પકડી પકડીને કહો, તમારા બાળકોને હોશિયાર કરવા છે, વિદ્યાકુલમાં જ જાઓ. નો ડાઉટ સ્કૂલ છે, નો ડાઉટ સ્કૂલ છે, સેકન્ડ રોલ પેરેન્ટ્સ બી છે, પણ વિદ્યાકુલ સિવાય ઉદ્ધાર નથી. એ મેં અનુભવી લીધું, મેં અનુભવી લીધું. અને ચાર વાગે મારે એને ઉઠાડવી નહોતી પડતી. જ્યારે સર નહોતા જમતા, મારી છોકરી ઘરે નથી જમી. મારી દીકરી એટલી લાગણીશીલ બની, એક એટેચમેન્ટ એ એક પેરેન્ટ્સ તરીકે એ બી એનામાં ગુણ આવ્યો, એ હું જોઈ જોઈ શકું છું કે જ્યારે સર નથી જમતા તો એ નથી જમતી. જ્યારે વિદ્યાકુલનો લાસ્ટ ડે તો એ ફૂટી ફૂટીને રડી છે. મેં એને એવું પ્રોમિસ કર્યું કે હું તને સુરત લઈ જઈશ, હું તને એ લોકોને મેળવીશ. આજે એ લોકો આપણા આંગણે આવ્યા, આજે એ લોકો આપણા આંગણે આવ્યા છે. મારી દીકરી એટલી ઇમોશનલ થાય છે ને, મને ગર્વ છે, કારણ કે આ લોકોના હાથમાં છે અને એ તમારે કોઈ દિવસ નહીં છૂટે, કારણ કે એને ભવિષ્યમાં જ્યારે પણ જરૂર કરશે પડશે ને, એ બિંદાસ તમને ફોન કરશે.
એની ટાઈમ બેન, એની ટાઈમ, એની ટાઈમ.
અને મને ખબર છે કે તમે ઊભા છો.